આવું sir?
Yeah, please come.
નમસ્તે સર.
નમસ્તે.
યસ, નમસ્તે.
Take seat. ટૂંકમાં જણાવશો આપની વિશે?
સર, મારો કોડ એચટીએસ છે.
પર્ડન?
થોડું જોરથી કહેજો.
એચટીએસ, મારો કોડ એચટીએસ છે. મેં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાંથી કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે અને હાલમાં સ્ટેટ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે મોબાઈલ સ્ક્વોડ બ્રાન્ચની અંદર ફરજ બજાવું છું.
કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ક્યારે કર્યું?
વર્ષ બે હજાર સોળમાં સર.
બે હજાર સોળમાં.
અને જીપીએસસીમાં મારો ઇન્ટરવ્યૂનો આ ત્રીજો પ્રયાસ છે.
ત્રીજો પ્રયાસ છે, ઓકે.
સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં ક્યારે લાગ્યા?
સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં સર હું બે હજાર વીસની ભરતીમાં લાગ્યો, પોસ્ટિંગ મને બે હજાર એકવીસમાં મળેલું છે.
અત્યારે કઈ જગ્યાએ છે ફ્લાઇંગ સ્ક્વોડ તમારું?
હું અમદાવાદમાં પોસ્ટેડ છું, મોબાઈલ સ્ક્વોડ અમદાવાદ બ્રાન્ચ.
અમદાવાદ.
જી સર.
જીએસટી વિશે આપ શું જાણો છો?
સર, જીએસટી બે હજાર સત્તરમાં ઇનડાયરેક્ટ ટેક્સ તરીકે ભારતમાં લાગુ કરવામાં આવ્યો છે અને ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કહેવામાં આવે છે. અને ભારતમાં જેટલા પણ ઇનડાયરેક્ટ ટેક્સ દરેક સ્ટેટે ઇન્ડિવિજ્યુઅલી લગાડેલા હતા.
કેટલા?
સર, એપ્રોક્સિમેટલી બાવીસ જેટલા ઇનડાયરેક્ટ ટેક્સ ભારતની અંદર લાગુ હતા, સેન્ટ્રલ અને સ્ટેટ બંનેના કમ્બાઈન કરીને.
બાવીસ.
એ બધાને કમ્પાઇલ કરી અને આપણે વન નેશન વન ટેક્સ તરીકે જીએસટી લાગુ કરેલો
હમ બસ આટલું જ?
છે. સર, બીજું બીજું સર, જીએસટીની અંદર ઇનપુટ ટેક્સ ક્રેડિટ દરેક ડીલરને અવેલેબલ થાય છે જે જીએસટી નંબર ધરાવે છે એને.
હમ પ્લીઝ.
પછી જીએસટીની અંદર સર મુવમેન્ટ માટે ઈવે બિલ, ઇનવોઇસ અને બીજા જે કંઈ પણ સ્પેસિફિક કોમોડિટી પ્રમાણે જે ઇન્વો ડોક્યુમેન્ટની જરૂર પડે તે ડોક્યુમેન્ટ પણ જોઈએ છે. પછી જો કોઈ ડીલર એક્સપોર્ટ કરે છે કોઈ ગુડ્સને, તો એને જેટલો પણ ટેક્સ એને પે કરેલો છે તે ગુડ્સ ઉપર એ રિફંડ થાય છે.
આ એક ટર્મિનલ ટર્મિનલ ટેક્સ છે, બરાબર? કેવું છે, આ તો એક ટર્મિનલ ડેસ્ટિનેશન ટેક્સ છે.
જી sir, destination base.
Destination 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 tax છે, બરાબર?
જી જી સર.
એ સંદર્ભમાં વાત કરીએ તો ધારો કે અમદાવાદની એક ફેક્ટરીમાં માલ બન્યો છે અને એ પાલનપુર વેચાયો, બરાબર? તો આમાં કયો ટેક્સ લાગશે?
સર, જીએસટી જ લાગશે અને ઇન્ટ્રાસ્ટેટ ટ્રાન્ઝેક્શન કહી શકાય. ઇન્ટ્રાસ્ટેટ ટ્રાન્ઝેક્શન કહી.
ઇન્ટ્રા સ્ટેટ ટ્રાન્ઝેક્શન કહી શકાય.
જી સર. અને એમાં એસજીએસટી અને સીજીએસટીના હેડમાં ટેક્સ લાગશે.
અને ઇન્ટરેસ્ટ
માની લો કે અઢાર ટકાવાળી કોમોડિટી છે તો નાઇન પર્સન્ટ સેન્ટ્રલને મળશે અને નાઇન પર્સન્ટ ગુજરાત સ્ટેટને જ મળશે, કારણ કે ઇન્ટ્રાસ્ટેટ ટ્રાન્ઝેક્શન.
આમાં ટર્મિનલ ટર્મિનલ ટેક્સવાળો કન્સેપ્ટ આમાં નહીં એપ્લાય થાય.
ડેસ્ટિનેશન બેઝ ટેક્સ લાગુ પડશે, પણ સ્ટેટની અંદરનું ટ્રાન્ઝેક્શન છે એટલે ગુજરાત સ્ટેટને જ મળશે એસજીએસટીમાં જે ટેક્સ પે કરવામાં આવ્યો છે તે.
ઇન્ટરસ્ટેટ હોય તો જ.
ઇન્ટરસ્ટેટ હશે તો ડેસ્ટિનેશન બેઝ ઉપર ચાહે, સર, એક એક્ઝામ્પલથી હું આ બાબત ડિસ્ક્રાઇબ કરવા માગું કે કોઈ માલ યુનાઇટેડ કિંગડમથી આપણા મુન્દ્રા પોર્ટ ઉપર ડિલિવર થાય છે અને એના પર આઈજીએસટી લાગી અને એ માલ બોમ્બે પહોંચે છે, તો ગુજરાતને એ ટ્રાન્ઝેક્શનનો કોઈ ટેક્સ નહીં મળે.
પ્લીઝ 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 પ્લીઝ.
એમાં સીજીએસ આઈજીએસટીની અંદરથી ફિફ્ટી પર્સન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટને જશે અને ફિફ્ટી પર્સન્ટ મહારાષ્ટ્ર ગવર્મેન્ટને જશે. એટલે એવા કેસની અંદર ડેસ્ટિનેશન બેઝની વ્યાખ્યા ફૂલફિલ થાય છે.
ઓકે, આ બિલ ક્યારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું?
સર, બિલ મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ I think બે હજાર સોળમાં ઇન્ટ્રોડ્યુસ થયેલું છે.
ઓકે, આપના પ્રેફરન્સીસ શું છે, ઓર્ડર ઓફ પ્રેફરન્સ જીપીએસસીમાં?
સર, મારો ફર્સ્ટ પ્રેફરન્સ ડીવાયએસપી છે, Deputy Superintendent of Police. Second preference Deputy Collector, Deputy D D O છે.
ઓકે, હવે આપે કીધું કે આપનો ફર્સ્ટ પ્રેફરન્સ ડેપ્ટી એસપીનો છે, તો ડેપ્ટી એસપીની જે પોસ્ટ છે, એક ડેપ્ટી એસપીની જે પોસ્ટ માટેની જે રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટ કેટલી અંશે આપ બોર્ડને કહી શકો કે આપનામાં છે?
સર, ડીવાયએસપી બનવા માટે જે વેલ્યુઝ જોઈએ એક ઉમેદવારની અંદર, એ મને એવું લાગે છે કે મારામાં છે, અથવા તો જો નહીં હોય તો હું ઇન બિટવીન ટ્રેનિંગ અથવા સર્વિસ દરમિયાન ડેવલપ કરી શકીશ એવો મને આત્મવિશ્વાસ છે.
વેલ્યુઝ, હા.
અને સર, પોલીસના વર્કને મેં નજીકથી જોયેલું છે. મારા ફેમિલીમાંથી મારા વાઈફ ગુજરાત પોલીસની અંદર જોબ કરે છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટનો આછો પાતળો મને ઓવરવ્યૂ છે. અને સર, મેં જ્યારે ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડમાં મતલબ એન્ટ્રી લીધી કે મેં એવું નક્કી કર્યું કે આપણે સરકારની અંદર જ કામ કરવું છે, ત્યારે કોઈ એવું સ્પેસિફિક ડિસિઝન નહોતું લીધેલું કે પોલીસની અંદર જવું, કોઈ પણ સરકારી નોકરી લેવું એવું એવું નક્કી કરેલું હતું. પણ મારા વાઈફને જ્યારથી પોલીસની જોબ આવી અને અમારું હાલનું જ
કઈ કઈ વાઈફ કઈ પોસ્ટ ઉપર છે અત્યારે?
એ અમદાવાદ પોલીસની અંદર કોન્સ્ટેબલ છે, સી ટીમની અંદર.
કોન્સ્ટેબલ છે સિટીની અંદર.
જી સર.
ઓકે, હમ
અને અમારું હાલનું જીએસટીનું કામ ઘણું બધું મ્યુચ્યુઅલ થાય છે પોલીસ સાથે, તો એવી રીતના પણ પોલીસના કામને મેં નજીકથી જોયેલું છે, એનાથી ઇન્ટરેસ્ટ ડેવલપ થયેલો છે.
એ રીતના ઇન્ટરેસ્ટ ડેવલપ થયો. અચ્છા, હવે કોન્સ્ટેબલથી માંડીને ઉપર હેરાર્કીમાં ડીજી સુધીની રેન્ક્સ બોલી જાઓ ને.
સર, સૌની નીચે જોવા જઈએ તો કોન્સ્ટેબલમાં એક લોકરક્ષક આવે છે, પછી constable, head constable, A S I, P S I, P I, પછી ડીવાયએસપી, એસપી, અમુક સ્ટેટની અંદર એસએસપી છે, ગુજરાતની અંદર નથી, પછી ડીઆઈજી, આઈજી, એડિશનલ ડીજીપી અને ડીજીપી.
ઓકે, હવે આપ એક થાનાના ઇન્ચાર્જ છો અને એક ફરિયાદી આપની પાસે, આપ થાનાના ઇન્ચાર્જ છો અને આપ એકવીસ પોલીસ સ્ટેશન આપનું જે જ્યુરિસડિક્શન છે, આપની ઓફિસ એકવીસ પોલીસ સ્ટેશન છે, અને કોઈ પાલનપુરમાં કોઈ ગુનો બન્યો અને એ વ્યક્તિ આપને ત્યાં એફઆઈઆર લખાવવા માટે આવે છે, તો આપ એ ફરિયાદ લખશો કે નહીં લખશો?
સર, એ ફરિયાદ ઝીરો એફઆઈઆર તરીકે કન્સિડર કરી અને લખવામાં આવશે અને એને પાલનપુર ટ્રાન્સફર કરી શકાય,
તો ઝીરો ઝીરો શા માટે?
કારણ કે એ બનાવ મારા જ્યુરિડિક્શનની અંદર નથી બન્યો એટલે.
હા, તો ઝીરો શા માટે? હજી તમે you still you not able to get the answer. Zero શા માટે?
સર, મને ખ્યાલ છે ત્યાં સુધી મારા જ્યુરિડિક્શનની અંદર બનાવ નથી બન્યો અને કોઈ ફરિયાદી મારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા આવે છે.
ચલો, તો પછી બીજી રીતે પૂછો કે તમે એકવીસ પોલીસ સ્ટેશનના તમે ઇન્ચાર્જ છો, બરાબર
એકવીસ પોલીસ સ્ટેશન, સર હું માફ કરજો મને, પાછળ એવું સમજ્યો હતો કે કોઈ બીજા પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ છું એવું સમજો.
ને? એકવીસ પોલીસ સ્ટેશનના તમે ઇન્ચાર્જ છો, બરાબર? એકવીસના આઠ સેક્ટરમાં કોઈ કોઈ ગુનો બન્યો, બરાબર? અને એ આપની પાસે ફરિયાદી આવે છે એફઆઈઆર
એટલે સર, મારા જે એકવીસ પોલીસ સ્ટેશનના જે હું ઇન્ચાર્જ છું એની એ જ્યુરિડિક્શનની અંદર જ બનેલો ગુનો છે
એ જ્યુરિસડિક્શનની અંદર, તમારા જ્યુરિસડિક્શનની અંદર જ. ચલો,
તો સર એમાં જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હશે એ વ્યક્તિને સાંભળ્યા બાદ તે પોલીસ સ્ટેશન જવાનું એને હું સૂચન કરીશ.
એફઆઈઆર એફઆઈઆરને રિલેટેડ શું તમે પહેલું કામ શું કરશો?
સર, એફઆઈઆર તો જે તે પોલીસ સ્ટેશનની અંદર જ લોજ થશે.
તમારા તમે એકવીસ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ છો, હું તમારા જે ટેરિટોરિયલ જ્યુરિસડિક્શન છે તમારા ટેરિટોરિયલ જ્યુરિસડિક્શનમાં જ ફોલો કરું છું અને એ ગુનો પણ જે બન્યો છે એ તમારા ટેરિટોરિયલ જ્યુરિસડિક્શનનો જ ગુનો છે અને હું તમારી પાસે એફઆઈઆર લખાવવા માટે આવું છું, તો તમે પહેલાં શું કરશો? એફઆઈઆરને કંઈ નંબર આપશો કે નહીં?
સર, પહેલાં તો એ વ્યક્તિને સાંભળીશ, એની જે રજૂઆત હશે.
ચલો, બધું પતી ગયું, તમે સાંભળી લીધું, પછી તમે એને નંબર આપશો કે નહીં?
ના સર, એફઆઈઆર હું દાખલ નહીં કરું, કારણ કે પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર દાખલ થશે ને એટલે.
નહીં, તમે એફઆઈઆર દાખલ નહીં કરો?
સર, મારે એફઆઈઆર એ જે પોલીસ સ્ટેશનમાં જે લાગુ પડતું હશે ત્યાં ત્યાં દાખલ થશે ને એની એફઆઈઆર એટલે.
હું તમને કહું છું કે તમારા જ તમારા જ ટેરિટોરિયલ જ્યુરિસડિક્શનની અંદર જ આ ગુનો બનેલો છે. હા, એ ગુના એ ગુના સંબંધિત એ ફરિયાદી આવેલો છે તમારી પાસે, તો તમે એફઆઈઆર અને નંબર આપશો કે નહીં?
જી સર, તો એફઆઈઆર દાખલ કરીશ.
બરાબર. તમને એફઆઈઆરના નંબરો તમે કોઈ દિવસ જોયેલા છે કે કઈ પ્રકારના હોય છે, કઈ રીતના હોય છે?
સર, એ સિરિયલ નંબર વાઇઝ હોય છે અને ઓબ્લિક ફોર્મમાં હોય.
બરાબર ને? ધારો કે ત્રેવીસ ઓફ બે હજાર ઓગણીસ, એકસો ઇઠ્ઠોતેર ઓફ બે હજાર બાવીસ, બરાબર? બાવીસ, ત્રેવીસ, એકવીસ જે છે એ એ વર્ષ બોલે છે અને બાકી પેલા સિરિયલ નંબર બોલે છે. તેમાં તો તમે એમાં તો તમે નંબર આપશો ને? જે નંબર આપશે એ નંબર તો તમે આપશો ને એફઆઈઆરને?
હા સર, રજિસ્ટર પ્રમાણે જે નંબર આવતો હશે.
રજિસ્ટર મુજબ ધારો કે સાતસો ને બાર અગાઉ હતો તો સાતસો ને તેર એ તમે નોંધશો, સાતસો ને તેર ઓફ બે હજાર ત્રેવીસ નોંધશો કે નહીં નોંધશો? એમાં રાઈટ? સાતસો તેર સાતસો તેર બે હજાર ત્રેવીસ, બરાબર? તો હવે તમારી જ્યુરિસડિક્શનની બહારનો કોઈ કોઈ ઘટના છે અને એ એ સંદર્ભમાં આવશે, બરાબર, તો તમે તરત જ આના તરત જ પછી એક બીજો આવ્યો, બરાબર, એને પણ આપને ફરિયાદ લખવાનું કીધું, તો એ એ એ તમે એટલા માટે કે તમારી જ્યુરિસડિક્શનની બહારનો છે એટલે તમે એને નંબર નહીં આપો, અને નંબર નહીં આપો એટલા માટે એને ઝીરો એફઆઈઆર કહેવામાં આવે છે. તમે એને નંબર જ નથી આપતા ને, ઝીરો તો કોઈ નંબર નથી, તમે એને નંબર નથી આપતા. નંબર એટલા માટે નથી આપતા કારણ કે તમે નંબર તમે નંબર કયા કેસને આપો છો? જેની જે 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 તમારા જ્યુરિસડિક્શનમાં બનેલી ઘટના, તમારા જ્યુરિસડિક્શનમાં બનેલી ઘટના છે એને તમે નંબર આપશો ને, એક બે ત્રણ ચાર પાંચ છ, પણ તમારા જ્યુરિસડિક્શનમાં હોય જ નહીં તો તમે એને નંબર નહીં આપો ને, તો એટલા માટે એટલા માટે ઝીરો એફઆઈઆર છે. અને એ ઝીરો એફઆઈઆર આપ નોંધશો અને પછી જેના જ્યુરિસડિક્શનને લગત આ બાબત છે તમે એને એ ઝીરો એફઆઈઆર તમે એને ટ્રાન્સફર કરી દેશો. હવે એફઆઈઆર ફાટી ગઈ છે, બરાબર, પછી ફર્ધર પ્રોસિક્યુશન કે એટલે ફર્ધર પ્રોસેસ શું છે as a police officer?
Sir, એફઆઈઆરની અંદર જે ફરિયાદી છે એને જે કંઈ પણ સ્ટેટમેન્ટ આપ્યું એના બેઝ ઉપર એફઆઈઆર આપણે નોંધીશું અને એની અંદર ગુના સંબંધી જે પણ એને બાબતો આપણને જણાવી હશે એની અંદરથી ડિફરન્ટ પેરામીટર શો થશે.
Okay,
કોઈ વ્યક્તિઓના નામ લખાવ્યા, કોઈ સ્થળનો ઉલ્લેખ કર્યો, તો એના રિગાર્ડિંગ આપણે હું તપાસ શરૂ કરીશ અને તપાસ દરમિયાન જે કંઈ પણ બાબતો ધ્યાને આવે છે તે ચાર્જશીટ સ્વરૂપે એની અંદર હું મેન્શન કરીશ.
પછી મેન્શન કરશો ચાર્જશીટમાં શું શું મેન્શન કરશો?
સર, જે બાબતો ધ્યાને આવી હશે તપાસ દરમિયાન એ બાબતો મેન્શન કરીશ અને જે સેક્શન એ એ ઘટનાને સંબંધિત જે સેક્શન લાગુ પડતી હશે તે મેન્શન કરીશ.
ગુનાનો સમય, ગુનાનો સ્થળ, બરાબર, અને વિટનેસીસ વિટનેસીસ પણ તમે મેન્શન કરશો ને. તમે ચાર્જશીટ સબમિટ કરી કોર્ટની અંદર, પછી આગળનો આગળનો પ્રોસેસ શું છે?
સર, પછી મને ડીપમાં પ્રોસેસ એટલો ખ્યાલ નથી, મેં હજુ પોલીસ ડિપાર્ટમેન્ટમાં કામ નથી કરેલું. તો
કોર્ટ પણ તમે તમે તમારા રોલ પૂરતું તમે બોલી ગયા, that is that is enough. તમે તમારા રોલ પૂરતું બોલી ગયા છો, ફાઇન સર.
તો અત્યારે તમે સ્ટેટ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે કામ કરો છો, મોબાઈલમાં છો, પણ મોબાઈલ તો કદાચ એ તો છ મહિને બદલી થઈ જાય કે?
સર, પહેલાં છ મહિના સુધી હતું. જીએસટી લાગુ કર્યા બાદ એને એક વર્ષ માટે કરવામાં આવેલ છે.
એક તો આપ તો ત્રણ વર્ષથી જ, એટલે એની પહેલાં કોઈ બીજી બ્રાન્ચમાં કામ કર્યું હશે.
મેં સર હેડ ઓફિસની ઇકોનોમિકલ ઇન્ટેલિજન્સ યુનિટની અંદર કામ કરેલું છે.
અચ્છા, ઈઆઈયુમાં કામ કર્યું. તો જે એસટીઆઈ છે એને કોઈ પોલીસ પાવર્સ આપેલા છે?
સર, એસટીઆઈને પોલીસ પાવર્સ આમ પર્ટિક્યુલરલી જીએસટી એક્ટની અંદર નથી આપેલા, પણ અમને હાલની મોબાઈલ સ્ક્વોડની ડ્યુટી દરમિયાન વ્હીકલ ઇન્ટરસેપ્શનના પાવર છે.
નહીં, વ્હીકલ તમે ઇન્ટરસેપ્ટ કર્યું, પણ કોઈ એવી ઘટના બને તો તમારે પોતે હવે પોલીસ એક્શન નહીં લઈ શકો, એફઆઈઆર કરવી પડશે, મદદ લેવી પડશે પોલીસની.
તો તમને શું લાગે, તમે કદાચ વેટમાં નોકરી નહીં કરી હોય પણ જીએસટીમાં ચોરી વધી કે ઘટી?
સર, જીએસટીની અંદર ટેક્સ ઇવેઝન હાલમાં છે, પણ વેટ જેટલું નથી તેવું માનું છું.
હમ તો તમે મોબાઈલ ચેકિંગ કરતા હો, વ્હીકલ રોક્યું, પછી અમુક ડોક્યુમેન્ટ એના જોતા હશો, તો તમને શું ભૂલ દેખાય તો તમને લાગે આ ખોટું કરી રહ્યા છે એમ?
Sir, as per the section sixteen G S T, કોઈ પણ ગુડ્સ મુવમેન્ટની અંદર હોય તો એના ઇન્વોઇસ, એનું ઈ ઇન્વોઇસ અથવા તો ઈવે બિલ અને જો કોઈ વજન આધારિત એનું ટ્રાન્ઝેક્શન હશે તો એની કાંટા ચિઠ્ઠી, એટલું ડોક્યુમેન્ટ જરૂરી છે. હવે એની અંદરથી સર મને એ મળશે કે ગુડ્સ ક્યાંથી લોડ થયું છે અને ક્યાં જઈ રહ્યું છે, તો હું એના પાથ પ્રમાણે એ ઇન્વોઇસની અંદર મેન્શન કરેલા બંને ડેસ્ટિનેશન જોઈશ કે એકચ્યુઅલીમાં આ જ પાથ ઉપર આ પોસિબલ છે કે નહીં. પછી ઇન્વોઇસની અંદર એચએસએન મેન્શન કરેલો છે કે આ કન્વેન્સની અંદર આ ગુડ્સ લોડ થયેલું છે, તો એ જ ગુડ્સ જઈ રહ્યું છે કે નહીં તે ચેક કરીશ. આવા
અને તો ટ્રક ખોલીને ચેક કરવું પડશે ને,
સર અમુક કોમોડિટી એવી હોય છે, જરૂર પડે તો સર અમે એમઓઈ વન ટુ આપી.
જરૂર પડે તો તમે ખોલાવડાવવું પડશે ને. ટીન નંબર નહીં જુઓ એનો? Tin
sir, GST e-way bill જો એની પાસે જીએસટી નંબર હશે તો જ ઇસ્યુ કરી શકે.
ટીન ટીનની વાત છે, જીએસટીનો ટીન નંબર નહીં જુઓ તમે, ચેક નહીં કરો, વાંચશો નહીં ડોક્યુમેન્ટમાં?
એટલે સર, જી સર,
હવે મને એવું લાગે છે કે ડાઉટફુલ છે, તો હું ત્યાંથી મોબાઈલ ફોનથી, કારણ કે રસ્તામાં તો કોમ્પ્યુટર નહીં હોય આપણી પાસે, મોબાઈલ ફોનથી હું ચેક કરી શકું કે આ ટીન સાચો છે કે ખોટો?
અમને સર એક મોબાઈલ એપ્લિકેશન આપેલી છે, એનઆઈસીએ ડેવલપ કરેલી છે, ઈવે બિલ ઓફિસર નામથી. એની અંદર અમે જે બિલ ઇસ્યુઅર છે અને જે રિસીવર છે બંનેની ટોટલ પ્રોફાઇલ, એના રિટર્ન્સ, એની ઇનવર્ડ supply, outward supply.
કેટલા ડિજિટનો હોય છે GST tin?
Sir, G S T number પંદર ડિજિટનો હોય છે.
તમે કોમ્પ્યુટરમાં ગ્રેજ્યુએશન કર્યું, પછી એ લાઈન ના ગમી, તમે છોડી દીધી, એમાં આગળ નહીં વધ્યા?
સર, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ મેં શરૂ કર્યું ને એના ત્રીજા સેમેસ્ટરથી એવું માઇન્ડસેટ ડેવલપ થઈ ગયું હતું કે ગવર્મેન્ટ સેક્ટરની અંદર કેરિયર ડેવલપ કરવું છે.
તો આપણી જે જીએસટી નેટવર્કની સાઇટ છે એમાં હેકિંગ થઈ જાય તો કરી શકાય હેકિંગ?
પોસિબિલિટી છે,
અને કોઈ વાયરસ નાખી દે?
પોસિબિલિટી છે સર. કોઈ સિસ્ટમ કમ્પ્લીટલી રોબસ્ટ નથી.
ફાયરવોલ હાર્ડવેર છે કે સોફ્ટવેર છે?
સર, ફાયરવોલ સોફ્ટવેર છે.
હાર્ડવેર નથી.
ના, હાર્ડવેર નથી.
તો તમે પોતે આ ડિપાર્ટમેન્ટમાં ત્રણ વર્ષથી તો છો હજી કદાચ,
બે વર્ષ સર પૂરા કર્યા ને ત્રીજું વર્ષ મારું.
હા સોરી, કદાચ મહિનો જે હોય, બે વર્ષ. તો આસિસ્ટન્ટ કમિશનરની પહેલી ચોઈસ કેમ ના આપી?
સર, આસિસ્ટન્ટ કમિશનરની ચોઈસ મારી થર્ડ નંબર ઉપર છે અને જી સર, આસિસ્ટન્ટ કમિશનરમાં સર મારું જ્યુરિડિક્શન એક બાઉન્ડ થઈ જશે કે ટેક્સેશનની બારે મને વર્ક કરવાની ઓપોર્ચ્યુનિટી નહીં મળે એ અને એ કારણ.
એટલે કેમ ના આપી પહેલી એમ? તો એ ત્રીજી શું કામ આપી પછી? નથી જ જવું મારે એમ જ કહી દો.
ના સર, એવું એવું નથી કે હું ડિક્લાઇન કરું છું આસિસ્ટન્ટ કમિશનરની પોસ્ટને, પણ કમ્પેર ટુ ડીવાયએસપી, ડીસી ત્યાં મને વર્કનો સ્કોપ મારો ઘટી જાય છે.
કારણ કે જે તમને પોતાનો અનુભવ થઈ ગયો, તમે હવે જોઈ લીધું કેવું ઓર્ગેનાઇઝેશન છે, વેપારીઓ કેવા છે, તો ઇઝી પડે અને ઇન્ટરેસ્ટ ના પડે આપણને. તમને અત્યારે આસિસ્ટન્ટ કમિશનર તમને ઓર્ડર્સ આપતા હશે, પછી તમે એ જગ્યાએ જઈને બેસશો તો એ સેટિસ્ફેક્શન ના થાય એમ.
જી સર.
એનીવે, ચાલો.
ઓકે, ટેક્સેશન તો તમને ખૂબ પૂછી લીધું છે, પણ એક પ્રશ્ન અત્યારે બહુ ચર્ચામાં છે, વિન્ડફોલ ટેક્સ.
Windfall tax?
ચર્ચામાં, યસ, ખ્યાલ છે કે વિન્ડફોલ ટેક્સ શું છે?
ના સર, મને ખ્યાલ નથી, મને આઈડિયા નથી સર.
સ્પેશિયલ એડિશનલ એક્સાઇઝ ડ્યુટીને લગતી બાબતો છે અત્યારે ચર્ચામાં.
મને સર
સરકારે કંઈક ટેક્સ ઘટાડ્યો ને એવું કંઈ વાંચ્યું હતું કેન્દ્ર સરકારે એવું કંઈ નહીં?
મને સર વિન્ડફોલ ટેક્સનો આઈડિયા નથી એટલો બધો. ના સર.
ઓકે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ અત્યારે બહુ ચાલી રહ્યું છે, શું છે એમાં?
જી સર. સર, ક્લાઉડ કમ્પ્યુટિંગ એટલે જે ઇન્ટરનેટ છે, નેટવર્કનો સમૂહ, એની દરેક સિસ્ટમ ઇન્ટરકનેક્ટેડ થઈ અને સર્વર બેઝ જે સિસ્ટમ આખી ઇન્ફોર્મેશનની સિસ્ટમ ડેવલપ કરે છે અને એને મલ્ટિપલ જેટલા ઓથોરાઇઝ ડિવાઇસ છે તે એક્સેસ કરી શકે, એ આખા નેટવર્કને ક્લાઉડ કોમ્પ્યુટિંગ કહી શકીએ.
હમ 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 અત્યારે એઆઈ અને આ ચેટબોટ પણ બહુ ચાલી રહ્યું છે, તો એનાથી શું ફ્યુચરની સંભાવનાઓ તમે જોઈ રહ્યા છો?
સર, હું એવું માનું છું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પૃથ્વી પર રહેલા તમામ ક્ષેત્રને સ્પર્શે વહેલા મોડા, અને મોટાભાગના ક્ષેત્રને સ્પર્શી ગયું છે અત્યારે, અને દરેક સેક્ટરની વર્કિંગ પેટર્ન અને માઇન્ડસેટ એઆઈ ચેન્જ કરી દેશે.
ઓકે, પણ આટલું બધું અનએમ્પ્લોયમેન્ટ છે તો એમાં એઆઈ એ પોઝિટિવ રહેશે કે નેગેટિવ રહેશે કે શું તમે કહો છો?
સર, મારો અંગત ઓપિનિયન એવો છે કે એઆઈ પોઝિટિવ રહેશે, કારણ કે કોઈ પણ નવી ટેકનોલોજી અથવા નવું સાયન્સ ઇન્ટ્રોડ્યુસ થાય તો જોબ કરવાની પદ્ધતિ બદલાતી હોય છે. હું નથી માનતો કે એ અનએમ્પ્લોયમેન્ટ ક્રિએશન કરે છે.
અને આ ચેટબોટ ને એ બધું શું છે?
સર, ચેટબોટ એઆઈ બેઝ કામ કરતી એક સોફ્ટવેર સિસ્ટમ છે, જેની અંદર એના સર્વરમાં પહેલેથી અમુક ઇન્ફોર્મેશન અને અમુક અલ્ગોરિધમ સેટ કરવામાં આવે છે, જેથી કરીને એને જે કમાન્ડ આપવામાં આવે તે પ્રમાણેની ઇન્ફોર્મેશન સામે પ્રોવાઈડ કરે છે.
ઓકે, હવે સરકારમાં તમે છો જ, રાઈટ? સરકારની કામગીરી શું?
સર, સરકારની પ્રાથમિક કામગીરી જોઈએ તો ટુ સર્વ the people, લોકોની સેવા અને જરૂરિયાતો પૂરી કરવી.
બરાબર, પણ શું એની પ્રમુખ કામગીરી?
સર, પ્રમુખ કામગીરીમાં એક તો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સરકારનું જે જ્યુરિડિક્શન છે તેની અંદર એ છે. પછી સામાજિક, આર્થિક અને રાજકીય વિકાસ થાય એના માટે સરકારે એવી નીતિઓનું નિર્માણ કરવું અને નીતિઓ અંતર્ગત જે કંઈ પણ કલ્યાણકારી યોજનાઓ પોસિબલ બનતી હોય તેને લાગુ કરી અને લોકો સુધી પહોંચાડવી.
એ ઉપરાંત કંઈ ખરું? સુરક્ષા કે
જી sir, A law and order maintain કરવું એ એની અંદર સુરક્ષાનો એસ્પેક્ટ આવી જાય છે.
પછી Upliftment of the downtrodden.
G sir, infrastructure develop કરવું.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર અલગ વસ્તુ છે, અપલિફ્ટમેન્ટની વાત કરું છું.
એ મને યાદ આઈડિયા નથી સર.
ઓકે, એક સરકારની અગ્રણી યોજના વિશે કોણ?
કોઈ પણ સર, હાલમાં હું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રિકોલ કરી શકું છું, એક એ મોટી યોજના છે.
શું છે એમાં?
સર, એની અંદર જે નાના ખેડૂતો છે, હેક્ટર સ્પેસિફિક પેરામીટર છે, હું એક્ઝેક્ટ નંબર ભૂલી ગયો છું, એ લોકોને પોતાની રીતે સ્વતંત્ર રીતે એ જે સરકાર સહાય આપે છે એમાંથી કૃષિ વિષયક કોઈ પણ ખરીદી કરવા માટે બે બે હજારના ત્રણ લોટની અંદર છ હજાર રૂપિયાની રકમ ચૂકવવામાં આવે છે વાર્ષિક.
હમ હમ તમે કહું નાના ખેડૂતો એટલે નાના ખેડૂતની વ્યાખ્યા ખબર છે? નાના અને સીમાંત ખેડૂતો.
ટોટલ સર આપણે સીમાંત ખેડૂત, નાના ખેડૂત, મધ્યમ ખેડૂત, લઘુ મધ્યમ ખેડૂત અને મોટા ખેડૂતો, એવી રીતના આ કેટેગરી પાડેલી છે.
ઓકે, તો કોને કહેવાય નાના ખેડૂત?
સર, એના એક્ઝેક્ટ પેરામીટર મને યાદ નથી અત્યારે, પણ એ હેક્ટર સ્પેસિફિક છે કે in between one to two hectare.
બે hectare, બે Hectare, પાંચ હેક્ટર.
જી સર, ઝીરોથી બે હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતો સીમાંત ખેડૂતો કહેવામાં આવે છે, I think.
Right, બરાબર છે.
વેલ, આપનું જે ઇન્ટરવ્યૂ અત્યાર સુધી જેવું રહ્યું એના પરથી થોડી લાલચ જાગે છે કે થોડા હજી એક બે પ્રશ્નો પૂછી લઉં.
જી સર, આપ ઈચ્છો તો મને પૂછી શકો છો.
સાહેબે જેમ જે પ્રશ્ન પૂછ્યા એના એના જ એક્સટેન્શનમાં સાહેબે એ જે આપની પાસેથી જાણવા માંગતા હતા, બોલાવવા માંગતા હતા, એ હું પણ એક ટ્રાય કરી લઉં કે સૌથી પહેલાં તો હું કહીશ કે સોશિયલિઝમ એટલે શું?
સર, સોશિયાલિઝમ જ્યાં સુધી હું સમજુ છું તો એક સામાજિક વ્યવસ્થા, સામાજિક સંરચના જેની અંદર આપણે બધા રહીએ છીએ અને એની એક ઘડતર હોય ચોક્કસ નિયમોનું કે એ પ્રમાણેની વ્યવસ્થા એટલે સોશિયાલિઝમ કહી શકાય.
વેલ, હવે એક સોશિયલિસ્ટ સ્ટેટ હોય સોશિયલિસ્ટ સ્ટેટ હોય એમાં ગવર્મેન્ટ ઇન્ટરવેન્શન કઈ રીતના ફેર પાડે છે?
સર, સમાજવાદની ભારતના પરિપ્રેક્ષ્યમાં વાત કરું તો આપણે જે શબ્દ આમુખની અંદર ઉમેર્યો બેતાલીસમાં બંધારણીય સુધારાથી, એની સુપ્રીમ કોર્ટે એવું અર્થઘટન કરેલું છે કે ભારત એવું સમાજવાદી લોકતંત્ર છે જેમાં સમાજના દરેક એસ્પેક્ટને સમાન તક અને સમાન અધિકાર મળે, જે વૃદ્ધો છે, મહિલાઓ છે, વિકલાંગ છે અને જે વીકર સેક્શન છે સમાજના, એ પ્રમાણેના સમાજવાદની વાત કરેલી છે આપણે.
સોશિયલિસ્ટ, હા, એના માટે સરકાર સરકારનું ઇન્ટરવેન્શન શું છે?
સર, એના માટે સરકાર જુદી જુદી નીતિઓનું નિર્માણ કરે છે અને જુદી જુદી યોજનાઓ લાગુ કરે છે. તેમજ જે વીકર સેક્શન, મહિલાઓ અથવા વિકલાંગો જેવા જે સમાજના જે કેડર છે એના માટે સુરક્ષા પૂરી થાય એના માટે કાયદાઓનું નિર્માણ પણ કરે છે સરકાર. જેમ કે સર, આપણે મહિલાઓ માટે મેટર્નિટી લીવ બેનિફિટ એક્ટ પસાર કરેલો છે, પછી Woman Protection at Work Place Act પસાર કરેલો છે.
એ તો ધારો કે ધારો કે સોશિયલિસ્ટ સ્ટેટ ના હોત તો બી આ બધી તો બેઝિક એમેનિટીઝ છે, એ તો કોઈ બી સરકાર, કોઈ પણ ફોર્મ ઓફ ગવર્નન્સ હોત તો આ વસ્તુ કોઈ પણ સ્ટેટ પ્રોવાઈડ કરત. પણ સોશિયલિસ્ટ સ્ટેટ,
સર, હું સમજી શકતો નથી મને.
જે સોશિયલિસ્ટ સ્ટેટ છે કે સોશિયલિઝમ છે, બરાબર, એ એ એ એ ભાર શાના પર મૂકે છે? પ્રાઇમ ફોકસ શાના પર છે? ઇક્વાલિટી ઉપર. ઇક્વાલિટી, બરાબર. એટલે સોશિયલ ઇનઇક્વાલિટી જ્યાં પણ સરકારને દેખાય, સોશિયલિસ્ટ સ્ટેટમાં સરકારને જ્યાં પણ સોશિયલ ઇનઇક્વાલિટી દેખાય તો બધાને એક જ પ્લેટફોર્મ પર લાવવાનો સરકારનો પ્રયાસ હોય. એવું નહીં કે અમુક અમુક લોકો ખૂબ અમીર હોય કે અમુક રિજનના લોકો ખૂબ અમીર હોય અને બાકી લોકો પોવર્ટીમાં હોય. તો એના માટે જે જે સ્ટેટ ઇન્ટરવેન્શન છે રિઝર્વેશનનો, બરાબર, જે રિઝર્વેશનની વિરુદ્ધમાં ઘણી બધી વાતો અને ચર્ચાઓ અને એજિટેશન થતા હોય છે, પણ એ એ reservation state state reservation S C, S T, ઓબીસીઝને જે રિઝર્વેશન આપે છે, વુમેન રિઝર્વેશન હોય છે, બીજા પણ રિઝર્વેશન હોય છે, બરાબર, આર્મ ફોર્સીસના ઓફિસરોના. તો આ બધા રિઝર્વેશન્સ એટલા માટે હોય છે કે જે ઇનઇક્વાલિટી છે, જે the word socialist socialist, તો એ સોશિયલિસ્ટ ફંક્શનના ભાગરૂપે આ બધા રિઝર્વેશન્સ સરકાર આપતી હોય છે. આપના હોબીઝ વિશે જણાવશો કંઈ?
સર, હોબી ખાસ કોઈ એવી ડેવલપ કરેલી નથી, પણ હું નાનો હતો ને તો, મતલબ અમારું બેકગ્રાઉન્ડ રૂરલ છે, તો મને ગામના તળાવમાં નાહવાનો શોખ હતો. પછી જેમ એજ્યુકેશનના લીધે અર્બન સેક્ટરમાં આવવાનું થયું તો એ શોખ છૂટી ગયો અને હાલમાં મને જ્યારે પણ સમય મળે છે ને તો હું જૈન સ્ટોરી વાંચું છું. એ એક મને એવું લાગે છે કે મારો એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે.
ઓકે. મેં મારા મેં મારા પ્રશ્નોમાં આપને થોડું ડાયવર્ટ કરવાની કોશિશ કરી, પણ આપ બિલકુલ ડાયવર્ટ થયા નહીં, બરાબર. જે ડેસ્ટિનેશન ટેક્સમાં મેં અમદાવાદ પાલનપુરમાં થોડું આપને ડાયવર્ટ કરવાની કોશિશ કરી, પણ આપને ખબર છે કે નહીં, ડેસ્ટિનેશન ટેક્સ એટલે જ્યારે ઇન્ટરસ્ટેટ ઇન્ટરસ્ટેટ હોય, વિધિન the state, ઇન્ટ્રાસ્ટેટમાં આ આ કન્સેપ્ટ નહીં લાગુ પડે. તમે ક્યાંય ડાયવર્ટ થયા નથી. મારા બીજા પ્રશ્નમાં પણ મેં આપને ડાયવર્ટ કરવાની કોશિશ કરી, બરાબર, પણ એ આપની ઓનેસ્ટી મને ગમી અને એક આપનો કોન્ફિડન્સ બી મને ગમ્યો. જ્યારે કોઈ એફઆઈઆર ફાટી હોય, બરાબર, જ્યારે ક્રાઇમ લગત એફઆઈઆર ફાટી હોય ત્યાંથી માંડીને, કારણ કે આપનો તો ચોઇસ, એઝ you sad કે તમારો ચોઇસ ડેપ્ટી એસપીનો છે, બરાબર? તો પોલીસનો ફંક્શન શું છે? પોલીસે કોર્ટમાં એફઆઈઆર દાખલ કરી દીધી એટલે મારું કામ પૂરું. પછી મેં કીધું ને આગળ, તો આપે શું કીધું કે આગળનું મને ખબર નથી, અને બહુ કોન્ફિડન્ટલી અને બરાબર, એઝ એ ડેપ્ટી એસપી મારું કામ પૂરું, ચાર્જશીટ દાખલ થઈ ગઈ ને પોલીસનું કામ પૂરું. ચાર્જશીટ દાખલ થઈ ગઈ એટલે આગળનું જે ફંક્શન છે એ જ્યુડિશિયલ ફંક્શન છે. આપના ફિઝિકલ જેસ્ચર્સ, પર્સનાલિટી, કોન્ફિડન્સ બધું સારું છે. ઇવન સબ્જેક્ટ નોલેજ બી ઘણું સારું છે અને મને કોઈ કારણ દેખાતું નથી કે તમને તમને તમારી ફર્સ્ટ ચોઇસ ડેપ્ટી એસપી કેમ ના મળે. અને ડેપ્ટી એસપી તમે જો સિલેક્ટ થશો તો તમે એક સારા પોલીસ ઓફિસર સાબિત થશો, એવું મારું અંગત માનવું છે સર.
એટલે સરે જે તમને આઈજીએસટી, એટલે તમે જે ઉદાહરણ આપ્યું ને લંડનથી મુન્દ્રા આવે ને પછી મહારાષ્ટ્ર જાય, તો આઈજીએસટીના બે ભાગ ના થાય. આપે એવું કહ્યું અડધું કેન્દ્રને જશે, અડધું મહારાષ્ટ્ર સરકારને, it will not be.
એમાં તમે ભૂલ એમાં એમાં તમે ભૂલ કરી ગયા.
C G S T, S G S T બે ભાગ થાય, but I G S T cannot be broken into two parts.
હા, એમાં તમે ભૂલ કરી ગયા.
પણ સર, જ્યાં સુધી હું સમજુ છું.
ના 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 સાહેબ, જે હા, એ એ મેં આઈ મિસ that, મારે કહેવું જોઈતું હતું, પણ બરાબર છે સાહેબ જે કહે છે.
આપ જોઈ લેજો ફરીથી, કદાચ અમે રહો એ તો આપ ફરીથી જોઈ
ના ના, you are right sir.
એ ડિપાર્ટમેન્ટમાં છે, મેં કીધું ફરીથી.
ના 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 you are you are right, you are right, you are right.
અને જે ફાયરવોલની વાત છે ને, ફાયરવોલ આવું હોય છે ડબ્બી જેવું, આપે કદાચ જોયું તો જોયું છે?
અચ્છા, ના સર, ફાયરવોલ મેં સિસ્ટમની અંદર જોયેલું છે.
ફાયરવોલ ક્યાં લગાડવાનું? સર્વરની આગળ લગાડવાનું. જે રીતે આ દરવાજો છે, તમે બહાર બેઠા હતા તો you are not allowed to come, તો એ it restrict કરે છે. તો ફાયરવોલ બંને કામ કરે છે, hardware as well as software, બરાબર? બાકી જે રીતે સરે પૂછ્યું એ રીતે તમે ગવર્મેન્ટ સ્કીમ ને બધું જોઈ જજો. જીએસટીનું તો તમારું નોલેજ નાઇન્ટી પર્સન્ટ તો સારું જ છે, ખાલી ચોઈસ તમે જસ્ટિફાય કરજો કે ભાઈ પોલીસમાં કેમ જવા માંગો છો.
જીએસટીના જીએસટીના સ્લેબ્સ જોઈ લેજો. જીએસટી જે ઝીરો પર્સન્ટ, ફાઇવ પર્સન્ટ, મારે ખ્યાલથી twelve percent, eighteen અને ટ્વેન્ટી એટ પર્સન્ટ.
Twelve eighty twenty eight પછી સર ગોલ્ડની અંદર થ્રી પર્સન્ટ છે અને રો સ્ટોનની અંદર વન પોઈન્ટ ફાઇવ પર્સન્ટ છે.
હા હા, તો એ એ જરા જોઈ લેજો શા માટે. અને બીજું કે જે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સને આની બહાર રાખવામાં આવે છે, ઇવન આલ્કોહોલને બહાર રાખવામાં આવે છે, તો એનું શું કારણ છે? કેમ ગવર્મેન્ટે એ બહાર રાખી દીધું? એ you should be able to defend. Can you can you ચલો, ઇન્ટરવ્યુ તો પૂરું થઈ ગયું છે, હવે જો પૂછીએ તો.
સર, એ આપણે ટોટલ રેવન્યુ જોઈએ ને ઇનડાયરેક્ટ ટેક્સની, તો જીએસટીની ટોટલ રેવન્યુની સામે એની થર્ટીથી ફોર્ટી પર્સન્ટ રેવન્યુ છે પેટ્રોલિયમ પ્રોડક્ટ અને આલ્કોહોલની થઈ.
There you are, there you are,
તો એની વધુ ઇન્કમ હોવાથી સરકાર સીધા ઇકોનોમીની અંદર Drastic change ના લાવી શકે.
there you are, there you are, there you are, there you are. અરે સર, આ દેશ ચાલે જ નહીં, આ દેશ જ ના ચાલે, ઠપ ઠપ થઈ જાય બધું. સરકારની જે મેજર ઇન્કમ છે ને એ પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ ઉપરનું જે ટેક્સેશન છે ને એના ઉપરથી, અને જે સેન્ટ્રલ એક્સાઇઝ જે અત્યાર સુધી આપણે આલ્કોહોલમાં લેતા હતા. અને આ બધી આ બધા બહુ મોટા કમાણીના સબ્જેક્ટ્સ અને સાધનો છે એટલા માટે. Good, excellent.
અને તમે જ્યારે ચોઈસ ફિલ કરવાની હોય ને તો તમે જોશો ને ડેપ્યુટી કલેક્ટરની પંદર પોસ્ટ છે, પોલીસમાં આઠ અને આમાં અડતાલીસ છે એસીમાં. એટલે એ પણ તમારે જે રીતે વિચારીને ભરજો. કઈ તારીખે છે?
મારું તેર સપ્ટેમ્બરે છે.
એ વખતે તમને ચોઈસ ફિલિંગ કરાવશે ને?